ભરૂચ જિલ્લામાં સરકારી કચેરીઓ, કંપનીઓ, પોલીસ, ન્યાયાલય, સંસ્થા, સમાજ, આરોગ્ય ધામો સહિત વિશ્વ પર્યાવરણ દિવસની ઠેર ઠેર ઉજવણી કરાઈ. અંકલેશ્વર ઔદ્યોગિક મંડળ દ્વારા જીઆઈડીસી ફેઝ 4માં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જીપીસીબીના અધિકારી વિજય રાખોલિયાના હસ્તે ટ્રી પ્લાન્ટેશન કરાયું. ગ્રીન બેલ્ટ અને રેઇન વોટર હાર્વેસ્ટિંગ કમિટીના ચેરમેન હેતલ પટેલ સહિતે જોડાઈ વૃક્ષારોપણ કર્યું હતું. તો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઝાયડસ કેડિલામાં વૃક્ષારોપણ તેમજ પ્લાસ્ટિક વેસ્ટ સફાઈનો કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અન્ય હોદ્દેદારો, કંપનીના અધિકારીઓ અને સ્ટાફે હાજર રહી પર્યાવરણના જતનની નેમ વ્યક્ત કરી હતી. વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે અંકલેશ્વરની જય એરોમેટિક કંપનીમાં પણ વૃક્ષારોપણ કરાયું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય સહિત મહાનુભાવો, કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ કંપની પ્રિમાઇસીસમાં વૃક્ષ વાવી ઉજવણી કરી હતી. પર્યાવરણ દિવસે અંકલેશ્વર લેકવ્યુ પાર્ક ખાતે અંકલેશ્વર નગરપાલિકા અને સંગઠનના હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ હાથ ધરાયું હતું, જેમાં 150થી વધુ વૃક્ષોનું રોપાણ કરાયું હતું. કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર એસટી ડેપો વર્કશોપ ખાતે વૃક્ષારોપણમાં મેનેજર જગદીશ ગાવિત સહિત કર્મચારીઓ જોડાયા હતા, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપાણ કરાયું હતું. વાલિયા તાલુકા પુસ્તકાલય ખાતે ટીડીઓ વૈશાલી રાવ, મામલતદાર શ્રદ્ધા નાયક, તાલુકા પંચાયત પ્રમુખ સીતા વસાવા, સેવંતુ વસાવા, સરપંચ સોમીબેન વસાવા, વન વિભાગના અધિકારી સહિત આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. જે બાદ વાલિયા ગ્રામ પંચાયત ખાતે ખાસ ગ્રામ સભા મળી. ચમરિયા ગામે પણ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ બાદ ખાસ ગ્રામ સભા મળી હતી.